આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત જૂનાગઢની લીલા માંગ વજીર બહાઉદ્દીનભાઈના પ્રસંગ વિશેની કથા વાર્તા સાંભળશું. બાપા, કાંક દયા કરો. જૂનાગઢનો એક લુહાર જૂનાગઢના વજીરને કચેરીમાં ઊભો ઊભો આજીજી કરે છે. ઓણ સાલ એક તો દુકાળ ને પાછું ધંધો ભાંગ્યો. ઉપર જાતાંગ રાજનો વધારાનો કર પડ્યા ઉપર પાટું કાંગ મારો સાહેબ, એમાં કાંઈ નહીં ચાલે, તમારે વેરો તો ભરવો જ પડશે. વજીરે કડકાઈ વાપરી, અમારે પણ ઉપર જવાબ દેવો પડે છે. ત્યારે લુહાર બોલ્યો, પણ વજીર સાહેબ, કાનિક રાંકની સામું તો જુઓ, કોઢ ભાંગી ગઈ છે ને એક એક દાણા માટે મારા છોકરા રઝળે છે. અમારે પણ એક એક પાઈ ભેગી કરવી પડે છે. લુહાર જનતાને સગવડ પૂરી પાડવા માટે નાણાં કાંઈ અમારા ઘરમાં નળિયા ફાડીને નથી પડતા. સાહેબ, હું જાણું છું કે જ્યારથી આપ વજીર પદે આવ્યા છો ત્યારથી જૂનાગઢની જનતા સુખે રોટલો ખાય છે, પણ ઓણની સાલ આ વધારાનો કર માફ કરો તો સારું. એલા ભાઈ, તમે ફરી ફરીને એ જ વાત ઉપર આવો છો. તમે કેમ સમજતા નથી? લોકો માથેથી અમે કેટલાય કર કાઢી નાખ્યા છે. આ કર તો સાવ મામૂલી છે. આગલા 5 વરસ તો બહુ સારા ગયા છે. આખું વરસ રળો છો ને રાજનો આટલો કર ભરવાના પૈસા નથી. ત્યારે વળતો જવાબ આપતા લુહાર બોલ્યો કે સાહેબ, 100 વર્ષે દુકાળ પડે તોય વસમો લાગે. આખું વરસ ભલે રળીએ પણ પૈસા ન હોય ને ત્યારે દાંતરડાં કકરાવવા નાય ન હોય. મીઠો મોહનથાળ જમતાં હોય ત્યાં અચાનક એકાદ કાંકરી દાંતે ભરડાય ને જે ખાટકો લાગે તેવો ખાટકો વજીરના મગજમાં લાગ્યો. પૈસા ન હોય ને ત્યારે દાંતરડાં કકરાવવા નાય ન હોય. 20-22 વર્ષ પહેલાંની ઘટના વજીરની કચેરીમાં ભીંતે આલેખાઈ ગઈ. એક નાનકડો છોકરો ને તેની મા દેખાણા. લઘર વઘર લુગડાં, એમાંને પાછા થીંગડા, મોઢા ઉપર ગરીબી આંટો લઈ ગઈ છે. ઓશિયાળા મોં કરીને લુહારની કોઢે ઊભા છે. સામે કોઢ ધમધમે છે. ચામડાની ધમણ હાંફી રહી છે. ભઠ્ઠા માંથી નીકળતા લાલચોળ લોઢા એરણ ઉપર આવે છે, ટીપાય છે.
ને ઘાટ ઘડાય છે. ભાઈ, આ દાતરડું કકરાવી દેશો? છોકરાએ લુહારને કહ્યું. ત્યારે લુહારે કહ્યું કે હા હા, લાવો ભાઈ, લોઢાની હારે જ તો અમારી જિંદગી જડાણી છે, ઈ તો અમારી આજીવિકા છે. ત્યારે કઠિયારાના છોકરાએ કહ્યું, પણ ભાઈ, આજ અમારી પાસે આ દાતરડું કકરાવવાના પૈસા નથી. ત્યારે લુહારે વળતો જવાબ દીધો કે કાની વાંધો નહીં ભાઈ, તમે કાની જુનાગઢ છોડીને નહીં વયા જાવ. બધાય દિવસ થોડા સરખા હોય છે. જ્યારે તમારે વેત થાય ત્યારે દેજો. કોક ગરીબની આજીવિકાનું સાધન ટેકો લઈ જાય ઈ કેમ પોસાય? લાવો દાતરડું લાવો. અને પછી તેણે દાતરડાના કાંકર તેજ કરીને લુહારે દાતરડું છોકરાને પાછું આપ્યું. છોકરાની માએ લુહારને મૂંગા આશીષ આપ્યા અને આ એક જ દ્રશ્યથી વજીરની આંખના ખૂણા ભીના થઈ ગયા. પોતાને બેસવાની ખુરશીની સામે જ રાખેલ બંધિયું અને દાતરડું દેખાણા. રોજ તો દેખાતા જ હતા, પણ આજે તો જાણે બોલ્યા કે હા વજીર સાહેબ, આજે તમે અટાઢે છાને બેસીને આખા જૂનાગઢનો વહીવટ કરો છો, તે તો કોઈકની આંતરડી ઠારી તેના પરિણામ છે. બાકી તમારા નસીબમાં તો અમે બે જ હતા, બંધિયું અને દાતરડું. તે વજીર સાહેબને વળી ઊંડા ભૂતકાળમાં લઈ ગયા અને ગિરનારની તળેટી દેખાણી. શિયાળો ને આ વખતે મન મૂકીને ઠંડો વાયુ વાયો છે. ગોળાના પાણી ઠરીને ઠીકરા થઈ ગયા. જાણે આખો હિમાલય પોતાના દીકરા ગિરનારને મળવા આવ્યો હતો. ગરવાને અંગે ટાઢઈ ચડી હોય તેમ ઝાડવા પવનથી ધ્રુજે છે. પંખીડાઓ માળામાં એકબીજાની હૂંફમાં લપાઈને બેસી ગયા છે. આખો સોરઠ દેશ ટાઢે કબજે કરી લીધો છે. ગિરનારની તળેટીથી લઈને દત્તાત્રેયની ટૂંક સુધી ટાઢ્ય પોતાના મોજા ઉછાળે છે. કોઈ પણ ઘરની બહાર નીકળવાની હિંમત કરતું નથી. એવા ટાણે બે માનવીઓ જંગલમાં ચાલ્યા જાય છે. એક 60 વર્ષની ડોસી છે અને એક 15 વર્ષનો છોકરો છે. બેઉ ટાઢ્યના ઠીંગરાઈ ગયા છે. ત્યારે અચાનક એક દ્રશ્ય જોઈને માતાએ તેના છોકરાને કહ્યું કે બેટે, જરા તેજી સે પૈર ચલા, જલ્દી જલ્દી જંગલ સે લકડી કાટકર શહર મેં બેચ ડાલે.
ताकि कुछ दो कड़े मिले और उससे हमारे ખાને કા ઇંતજામ હો સકે. ત્યારે છોકરાએ કહ્યું કે હા અમ્મી જાન, અબ મુઝસે ચલા નહીં જા રહા, કલ ભી ભૂખા થા ઔર ના જાને આજ કબ ખાના મિલેગા. ત્યારે માએ કહ્યું કે મેરે બચ્ચે, અલ્લાહ સબકી ખેર કરે, આજ તો જરૂર ખાના મિલેગા, લેકિન પહેલે યહાં સે લકડિયા તો લે જાયે. વળી છોકરો બૂઢી મા સાથે ચાલતો થાય ને ફરિયાદ કરતો જાય. ડોસી પણ અલ્લાહને જાણે ઠપકો આપતી જાય છે કે હે ભગવાન, આ તમારી ગરીબીને કોઈની સાથે નહીં ને અમારા સાથે જ કાંગ પરણાવી. છોકરાના અબ્બા જાન ગુજરી ગયા, તે પછી આ ગરીબીએ અમારું ઘર પોતાનું કરી લીધું છે. ત્રણ ભાઈ, એક બહેન અને હું, એક બૂઢી ડોસી, આ પાંચ પેટને કાયમ કેમ કરીને પૂરવા? યા ખુદા, ક્યારેક તો મક્કા મદીનાથી બહાર નીકળ, મારે તને અમારી આ હાલત દેખાડવી છે. જિંદગીમાં ક્યારેય અમે હરામની કમાણી નથી કરી, તો પછી અમારી માથે જ કેમ આવો ના ઇન્સાફ? ને ડોસીની આંખેથી અણકથ વેદના અને જીવતરના કારમાં વરજોળા મહુડા ખરે એમ ખરી પડે છે. અમ્મી, કઈ લોગ કાલે ધંધે કરકે બડી બડી ઇમારતો મેં રહતે હૈ. છોકરાની નજર જૂનાગઢના મહેલો ભણી દોડી જાય છે, તો ફિર હમ ભી ક્યું ના એસા કરે? ત્યારે તેની માં કહે કે નહીં મેરે બચ્ચે, એસા કરને સે ખુદા ખુશ નહીં હોતા. વળી ડોશી પોતાના વહાલ સોયાને સમજાવે છે કે હરામ કી રોટી કિસી કો હજમ નહીં હોતી, હરામ કે પકવાન તો હોજરી બિગાડ ડાલે. वो तो शुक्रगुजार है अल्लाह का, हमारे हाथ पैर तो सलामत है, मेहनत करके जो कुछ भी मिले उससे गुजारा करते हैं। ત્યારે છોકરાએ કહ્યું કે લેકિન એસા કિતને દિન અમ્મી, મુઝે તો લગતા હે ખુદા ગરીબો કી બાત નહીં સુનતા. ત્યારે તેની માએ કહ્યું કે નહીં, એસા નહીં બોલતે મેરે બચ્ચે, વો તો ગરીબ નવાજ હે, ઉસકે ઘર દેર હે લેકિન અંધેર નહીં. ડોશીએ છોકરાની માથે હાથ ફેરવ્યો. ગરીબ તો ખુદા કે સબસે પ્યારે બંદે હોતે હે. દેખ, હમારા રોજ કા ઠિકાના આ ગયા, અબ જલ્દી સે લકડિયા ઇકઠી કર લેતે હે ઔર વાપસ ઘર કો લૌટતે હૈ.
અને મા દીકરે જંગલના સુકાં લાકડાં વીણીને બે ભારીઓ બાંધી છે. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.